ભોળા તારી ધૂન લાગે.
તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે.
ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. આવો કોણ જાગો મહાભક્ત રે, ઇન્દ્રાજ મારા ડોલે. એને પાથરું મારીને કાઢું બાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્રાજ મારા ડોલે. એને પાથરું મારીને કાઢું બાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે શંકરના કૈલાસ રે, ઇન્દ્રાજ મારા ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રાજ મારા ડોલે. આ હા હા, હું કોણ?
હા હા.
દેવ લોકનો રાજા ઇન્દ્ર. છતાં પણ ગભરાઈ ગયેલો. પહેલાના યુગમાં ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા તોય મારા ઇન્દ્ર સંદેહની આશ પણ નથી હતી. આ કોણ છે કાળા માથાનો માંડવી કે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની જેમ ડોલાવી રહ્યો છે? આમાં હું કઈ નથી જાણતો. લે મારા ઇન્દ્રસન તપાસ કરી લઉં.
હા, જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે બ્રહ્મદેવે કહ્યું હતું, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લે, હું બ્રહ્મદેવને યાદ કરું.
કરો.
એ યાદે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ યાદે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ આવજો તો કોણ મોદાય, આવજો તો કોણ મોદાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આવ્યા તપોવન મજાળ, આવ્યા તપોવન મજાળ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા રે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાના કારણ?
અરે બ્રહ્મદેવ, તમે જાણો છો તોય મારા મુખે સાંભળવા માંગો છો તો સાંભળો. પહેલાના યુગમાં ઋષિ મુનિ હજારો હજારો વર્ષ તપ કરતા તોય મારા ઇન્દ્રસને ઉની આશ પણ નહોતી આવતી. આ કોણ છે કાળા માથાનો માંડવી કે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની જેમ ડોલાવી રહ્યું છે? આમાં તમે જાણતા હો કહો, નકર ધરતી મસ્તક જુદા કરું.
શાંત થાવ ઇન્દ્રદેવ, શાંત થાવ. આમાં હું કાંઈ જાણતો નથી.
તો આમાં કોણ જાણે છે?
જરૂર બ્રહ્માદેવ જાણતા હશે.
તો તેમને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન મોદાળ, આવજો તપોવન મોદાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
ઈ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. ઈ આવ્યા તો ભુવન મુજાય, આવ્યા તો ભુવન મુજાય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવને પીડા.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, તમે જાણો છો તોય મારા મુખે સાંભળવા માંગો છો તો સાંભળો. પહેલાના યુગમાં ઋષિ મુનિ હજારો હજારો વર્ષ તપ કરતા તોય મારા ઇન્દ્રસને ઉની આશ પણ નહોતી આવતી. આ કોણ છે કાળા માથાનો માંડવી કે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની જેમ ડોલાવી રહ્યું છે? આમાં તમે જાણતા કહો, નકર ધરતી મસ્તક જુદા કરું.
શાંત હો ઇન્દ્રદેવ, શાંત હો.
આમાં કોણ જાણે છે?
મારથી મોટા શંકર છે, જરૂર જાણતા છે.
તો તેમને બોલાવો.
ઈ આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. ઈ આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. ઈ આવજો તો ભુવન મુજાય, આવજો તો ભુવન મુજાય, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હે ઓમ નમો નારી શિવ શંકર પધારા. હે ઓમ નમો નારી શિવ શંકર પધારા. સાથે પાર્વતીને લાયા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધારા. એ આયો પવન નો લેરો ભોળા શંકર. એ જટાયો ઉડી ઉડી જાય ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધારા.